रामापीर किन के देवता? ब्राह्मणों के, क्षत्रियों के, ओसवालों के, पोरवालों के, फलोदी, खींचन और लोहावट के देवता? किसके देवता? या फिर मारवाड़ के, मेवाड़ के, या फिर किसके? राजपुरोहितों के? हकीकत में रामापीर ये मेघवालों के देवता है, ST SC के।
નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, પહેલાં તો તમારા સૌનો ખૂબ ખૂબ આભાર જે લોકો મારી સાથે જોડાયા છો. મિત્રો, મારા 51 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એટલા માટે હું તમારો બધાનો આભાર માનું છું જેણે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. મિત્રો, હવે આ ચેનલ મારફતે હું ખાલી રહ્યો નથી, હવે આપણે બધા થઈ ગયા છીએ જે લોકો મારી સાથે જોડાયા છે. તો મિત્રો, તમે લોકોએ મને આ સપોર્ટ આપ્યો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બીજું મિત્રો, તમે અમને સપોર્ટ તો આપ્યો છે, પણ જે રીતે મારા 51 સબસ્ક્રાઈબર થયા એ રીતે મારા દરેક સબસ્ક્રાઈબરોને અને મારા વિડીયો જોતા દરેક મિત્રોને વિનંતી છે કે તમે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને એમાં નાની મોટી કોમેન્ટ પણ કરો. મિત્રો, આ તમારા દ્વારા જે સબસ્ક્રાઇબેશન થયું છે મારી ચેનલનું, એ દ્વારા જ મને પ્રેરણા મળી છે નવા નવા વિડીયો બનાવવાની. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ ફરીવાર આભાર. મિત્રો, તમે આગળનો આ એક વિડીયો જોયો મેં મૂક્યો છે એ લોકો હવે પોતાના સ્વાર્થ માટે ભગવાનના પણ ભાગલા પાડવા લાગ્યા છે. તમે જોઈ શકો છો, આ એક સાધુ છે જે પોતાનું ભાષણ આપી રહ્યા છે. એમાં તે પબ્લિકની આગળ કહી રહ્યા છે કે રામદેવપીર ફક્ત અને ફક્ત એસસી અને એસટીના ભગવાન છે. તમે વિચારો, ઘણા બધા બીજા સમાજના લોકો પણ રામદેવ પીરની પૂજા કરતા હોય છે, પ્રાર્થના કરતા હોય છે, પણ કદાચ આ સાધુ મહાત્માને કદાચ એ ગમ્યું નહીં, માટે તેઓ હવે ભગવાનના પણ ભાગલા પાડવા લાગ્યા છે. મિત્રો, આપણે ઘણે અંશે થોડા ધાર્મિક હોઈએ છીએ, પરંતુ આપણે આ રીતે ભગવાનના ભાગલા પાડીને શું સાબિત કરવા માગીએ છીએ? કદાચ આ સાધુ બાબાને એવું હશે કે હું આ રીતે ભાગલા પાડી અને હું ખુદ પૂજનીય બની જાઉં અને લોકો મારી પૂજા કરે, માટે જ તેઓએ રામદેવ પીરને એસસી એસટી લોકોના ભગવાન કહ્યા છે. જો ભગવાનમાં દરેક લોકો આવા ભાગલા પાડશે તો આજે બીજા દેવી દેવતાઓ છે જે આખા ભારતમાં વિશ્વમાં મંદિરે બનેલા છે ત્યાં ગાડી જશે કોણ? પહેલાં તો એ પ્રશ્ન થાય છે. અને આવા લોકોના કારણે જ લોકો ધર્મ વિમુખ થયા છે. અમુક લોકો જાતિવાદી સમસ્યા અમુક લોકો માટે ઊભી કરે છે, તેમને હેરાન પરેશાન કરે છે. તે જ રીતે આ લોકો પોતાના ભાષણથી લોકોને નુકસાન પહોંચાડે છે, હાનિ પહોંચાડે છે લોકોની ભાવનાને અને આવા ભાગલા પાડે છે. મિત્રો, તેના કારણે જ ઘણા લોકોએ ધર્મ પરિવર્તન કરી લીધા છે અને આજે અમુક લોકોને પોતાના ધર્મમાંથી અમુક માણસો ઓછા થઈ જશે તેવો ડર સતાવી રહ્યો છે. તો મિત્રો, આ મારી જે વિડીયો બન્યો છે તેમાં કોઈ નાની મોટી કોમેન્ટ કરજો અને જણાવજો શું આવું કરવું યોગ્ય છે? કોઈ ભગવાનના ભાગલા પાડવા, કોઈ દેવના ભાગલા પાડવા એ યોગ્ય છે? તો તમારી કોમેન્ટ દ્વારા મારા વિડીયોમાં મને જરૂર જણાવજો મિત્રો. બસ, વંદે માતરમ, ભારત માતા કી જય. આટલું જ કહેવું હતું મિત્રો.